ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે ઓ.પી.જાટકીયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ દસથી બારના વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગેવાનોનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં રાસ ગરબા, વિદાય સમારંભ અને અલગ અલગ કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ તેમજ શાળાના વિદ્યાર્થીઓનું ભાવભર્યું વિદાય આપવામાં આવી હતી, જેમાં આ પ્રસંગે આસપાસના ગ્રામ્ય વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાના સંચાલક મિલનભાઈ જાટકિયાની સૂચના મુજબ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સરપંચ હરેશ વાડા, જીતુ ગજેરા, નંદલાલભાઈ ગોહિલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કરી છે. આ સિવાય મોટાભાગના આપણે વાલીઓને જો એવો પ્રશ્ન હોય છે, ઘણા વાલીઓ ફોનમાં સંપર્કમાં હોય છે, ઘણા રૂબરૂ આવે છે નજીકમાં, કે અમારું બાળક છે એ ભણવામાં બરાબર ધ્યાન. શિક્ષણ માત્ર એક કોઈ શિક્ષક દ્વારા, કોઈ વાલી દ્વારા અથવા તો કોઈ વિદ્યાર્થી દ્વારા થતો કોઈ
આજે આપણી શાળામાં વાલી મીટિંગ તથા વિદાયનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું.
તથા મહેમાનશ્રીઓ તથા ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના આ શુભ પ્રસંગ દિવસે વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે.
શ્રી ઓ.પી.જાટકીયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ તેમજ સાથે સાથે વાર્ષિક વાલી મિટિંગ તેમજ ગામના અગ્રણીઓ અને મુરબ્બીઓનું સન્માન સમારંભ, આમ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી.
આ કાર્યક્રમની અંદર ધોરણ દસના અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી તેમજ દરેક વિદ્યાર્થીઓએ ખૂબ ગરબાઓ, કૃતિઓ રજૂ કરી. તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓ, ધોરણ દસના વિદ્યાર્થીઓએ પોતાના જે સમય દરમિયાન, અભ્યાસના સમયગાળા દરમિયાન જે જે અનુભવો થયા એમના સારા પ્રતિભાવો આપ્યા. તેમજ વિદાય માટેના ધોરણ નવ અને અગિયારમાંના વિદ્યાર્થીઓએ વિદાય લેતા દરેક વિદ્યાર્થીઓને માન સન્માન સાથે ગીત અને કૃતિઓ રજૂ કરી. તેમજ શાળાના સ્ટાફગણ, આચાર્યશ્રી, ટ્રસ્ટીગણ દરેક લોકોએ વિદ્યાર્થીઓને સાચું માર્ગદર્શન પૂરું પાડી અને શુભેચ્છાઓ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વાલીઓ સાથેની મિટિંગની અંદર પણ વિદ્યાર્થીઓને વધુમાં વધુ કઈ રીતે સરસ રીતે એક્ઝામ આપી શકે એ માટેની ચર્ચાઓ ચર્ચાઓ અને સંકલન કરવામાં આવ્યું હતું.